એક દાદા મત દેવા ગયા, કોઈ કહેતા નહીં આ વાત, એ વિડીયો વાળા કોઈ કહેતા નહીં હો તમે, નકર એક બેન મત દેવા ગયા તો ઓલું કાળું ટપકું કર્યું, આમ ટપકું કરે ને કાળું, તે બેને કીધું હે બેન આ કાળું કેટલા, બોલે સામે અધિકારી બેન જ હતા, એ કે હે બેન આ કાળું કેટલા દી રહેતા? કે મહિનો તો રહેશે. મહિના સુધી રહેશે? કા તો બેન અંબોડો ખોલીને વાળ કાઢે તો વાળ જ રંગી નાખવાની બેન, અમારે પાંચ પાંચ દિવસે પોતા મારવા પડે. ઓલ્યું કેમ ઇલેક્શન કરાવવા આવ્યું કે વાળ રંગાવા નથી આવ્યું સાહેબ. એક એક બહુ સારો જોક છે, કહેતા હોય તો કહું. એક દાદા મત દેવા ગયા, કોઈ કહેતા નહીં આ વાત, એ વિડીયો વાળા કોઈ કહેતા નહીં હો તમે. એક દાદા મત દેવા ગયા અર્જુનભાઈ, એટલે હજી ત્યાં વારો આવ્યો ને તો ત્યાં ઓલા બુક લઈને બેઠા એને શું કે પોલીસ એજન્ટ, એ જે વોર્ડના હોય એને કે ને કે જો તો ભાઈ નામ કાઢ, નામ કાઢ્યું, આ સ્લીપ તો એ રહ્યા દઈ ગયા તા કાલ, હં વીસ વીસ રૂપિયા દીધા હતા. એ કર્યું. પછી કીધું હવે બીજું જોતો તારી કાકી મત દઈ ગઈ. તો બોલે કીધું હા તારી ભલી થાય અર્જુનભાઈ, આ પાંચમી ચૂંટણી, આ સત્તરમું વરસ હાલે, આ ત્રીજી ચૂંટણી વહી ગઈ, સત્તર વર્ષ પહેલા ગુજરી ગઈ, પણ મારી મત દેવા ક્યાંથી આવે એટલે હું વહેલો આવું, પણ ભેગા થઈ શકતા નથી. હું આવું એ પહેલા તો એને મત દાબી દીધો હોય. એમ કોઈ આજુબાજુ ન હોય તો આપણે એનો પણ બસ એવા ભાવથી, એવા ઉત્સાહથી, એવી મોજથી, કારણ કે તમારો એક મત અતિશય કહું તો એમાં જરાય ખરાબ નથી. જે આપણે હામાં મળીને જાગીને કરી છે ને કે ભાઈ રામ રામ, એ તમારો મત ડાયરેક્ટ રામને મળવાનો છે વાલા, આ બીજા કોઈને નથી મળવાનો. એટલે ઉત્સવ સાથે ભાવથી, ભાવ વિભોર થઈને આ ચૂંટણી ઉત્સવ એવી રીતે આપણે કરીએ, ન કોઈની સાથે તકરાર, કેવલ ને કેવલ ઉત્સાહ, કેવલ ને કેવલ આનંદ. ઢોલ વગાડતા વગાડતા જાઓ, ભાવથી જાઓ અને મત દેવો એ આપણો અધિકાર છે. એમ એટલું તો ખરું જ, પણ બીજાને દેવરાવવો એ પણ એક આપણો અધિકાર છે. એટલે ભાવથી આ ચૂંટણી ઉત્સવ ઉજવીએ, આ ચૂંટણી પર્વ ઉજવીએ અને આ ચૂંટણી પર્વ બે હજાર ચોવીસનું એક સોનેરી કલરમાં લખાશે કે અવડી મોટી બહુમતી વાળો એક પણ પાર્ટી વિશ્વમાં નહીં હોય, ઈ ઈ ઈ બનવા જઈ રહ્યું છે અને એક ધર્મ સાથે જોડાઈ રહ્યું છે. વાત પાંચસો વર્ષ પહેલા, પાંચસો વર્ષ પછી પાવાગઢની ધજા ચડી અને પાંચસો વર્ષ પછી અયોધ્યામાં ઝાલર વાગી. હવે કાશી, હવે મથુરા, સુદર્શન સેતુથી દ્વારકાની. એટલે મોદી સાહેબ કે અબ કે બાર ચારસો બાર, અબ કે બાર, અબ કે બાર. પણ એની વચ્ચે પાછા અર્જુનભાઈ ન ભૂલી જતા, હે, કારણ કે તમારો બે ઉત્સવ અહીંયા, તમારો જે કે આ સીટ એવી છે કે એમાં વિધાનસભા અને લોકસભા બેયનું મત એક હારે દેવાનો તમને અવસર મળ્યો છે. ભગવાન દ્વારકાધીશને અને ભગવાન અવધપતિ રામને પ્રાર્થના કરું કે વિજય તો સહેજ, પણ અર્જુનભાઈની પણ લીડ આખા ગુજરાતમાં ગાંજવી જોવે એવી લીડથી તમે અર્જુનભાઈને એવી રીતે વધાવજો એવી આશા સાથે હું અહીંયા આવી શક્યો એનો મને ખૂબ ખૂબ હરખ છે. અને જીતે ત્યારે એ જ્યાં કહેશે ત્યાં ડાયરો એક જીકશું, એ પેમેન્ટ વગરનો. એટલે તમને એમ થાય કે આ ડાયરો નક્કી કરવા આવ્યો છે, હવે તમને એમ લાગે કે માયો નવીરો હોય એમ, પણ મિત્રો માટે હું બીજું શું કરી શકું? હું તો ખિસકોલી છું, કેટલી રેતી નાખી શકું? હું આઈનો મતદાતા પણ નથી, હું કેમ મત આપી શકું? આટો મારવા આવ્યો તો આપી શકું, પણ અપાય નહીં એવી રીતે આપણે આયર આયર ન રમાય એમ. પણ કહેવાનો અર્થ મારો વાલા કે મારો ભાવ છે, એટલે અમુક માણસના નામ લઈને સાહેબ અમે આ શિવાજીની વાતો કરી છે, રાણા પ્રતાપની વાતો કરી છે, એ તો ભૂતકાળની છે ને વાતો, વાગોળવી જ પડે જેથી કરી અને આપણા વિચારો વયા ન જાય. પણ વર્તમાનમાં એવા જ અહીંયા શિવાજી જેવા બેઠા હોય એના કેમ વખાણ ન કરીએ, એને શું કામ ને યાદ કરીએ? એટલે સાહેબ આ જવાબદારી તમારી છે. અને આવી કાંઈક ફરીવાર વિજય જ્યારે એવો તો ફરી ફરીવાર વિજય થયા કરવાનો. હા, એટલે એ જ્યાં કહેશે ત્યાં એક પ્રોગ્રામમાં તેથી આખી રાત ધુબાકા લેશું. અત્યારના સમય પ્રમાણે તમે મને પૂરો દસ વાગ્યા સુધી સાંભળ્યો તે બદલ આ બધાનો ખૂબ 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 આભાર. એટલે હું ફરીવાર હું એકવાર એકવાર તમારે ભાઈ મેં કીધું એમ કે તૂટીને આવ્યો મારા, ક્યાં ડીસા ગણો તો ખરા. રાધનપુર પેલા આ બધું ઓલો ધાંગધ્રા, ધાંગધ્રા સાડા ચાર વાગે સાડા પાંચ થયા, પછી માંડવો સમજ્યા હોય એ એટલે સમય તો લાગ્યો હોય ને, સાડા છ અહીંયા નીકળ્યો સાહેબ, સાડા દસે હું પહોંચ્યો. આપણે મોબાઈલમાં કેટલા વાગે વાત થયા અમરીશભાઈ? સાડા દસે ડીસા પહોંચ્યો, બાર વાગે પાછો કફની બેસી ડોકમાં નાખીને પાછો ટેજે વયો ગયો હતો. અને ત્યાંથી ટેજ આજે વધી વધીને દોઢ કલાક હું છું. પાછો આજે આજે જ આજ આજનો દી પ્રોગ્રામ નથી, આજ કાલથી જ પાછો પ્રોગ્રામ છે હળંગ, કારણ કે સૈતર મહિનામાં વાવણીમાં જેમ બળજો ન મળે એમ સૈતરમાં કલાકાર ન મળે.
એટલે આ વડીલોના આશીર્વાદથી નવીરા રહેતા નથી, પણ એમાંથી એવી એવી વ્યક્તિઓના કાર્યક્રમ થાય તો અમને ગૌરવ થાય, અમને આનંદ થાય. જ્યારે રક્ત તુલા જેમની ક્યારે થઈ હતી ત્યારે પણ કેટલા અર્જુનભાઈના ઘણા પ્રોગ્રામ એ રીતે કર્યા છે, પણ આ વખતે ગુજરાતનો રેકોર્ડ તોડી નાખો કે વિધાનસભા એટલી લીડથી એકે ન જીત્યા હોય એવા અર્જુનભાઈ. અર્જુનને જે મહાભારતના યુદ્ધમાં જેમ એમ કહેવાય ભગવાન કૃષ્ણએ વિજય અપાવ્યો હતો, એમ આ દ્વારકાવાળો આપણા અર્જુનભાઈને એટલી લીડથી વિજય અપાવે એવી પ્રાર્થના તમને કરું છું અને મારો ભરોસો સાચો પડે એ માટે આ બધાને પ્રાર્થના કરી વિનવું છું. અસ્તુ, જય જય શ્રી રામ. એવો ઉત્સવ ઉજવો, ઢોલ વગાડતા વગાડતા જાઓ સાહેબ મતદાન કરવા, ઘોડે સડી સડીને જાઓ મતદાન કરવા. પેલા આપણે ઉતાહણીમાં આમ જાતા, હજી જાય છે આપણે એ મત દેવા, પણ એવા ઉત્સવથી જાઓ અને ઉત્સવમાં આપેલો મત એ તમારા ઉમેદવારને ઉત્સાહી બનાવશે. જય જય સિયારામ. આભાર. અસ્તુ, જય સિયારામ.
મિત્રતાનો ભાવ વ્યક્ત કરવા આવેલા માયાભાઈ આહિર માટે આપણે એક જોરદાર તાળીઓથી એમને આભાર માનશું અને હર્ષિભાઈ ખૂટીને વિનંતી કે તેઓ આભાર દર્શન કરશે.
આજના આ કાર્યકર્તા સંમેલનમાં આપણે સૌને જેની ખૂબ આનંદ કરાવ્યો, ખૂબ હસાવ્યા, તેમજ આ વિસ્તાર માટે, રાષ્ટ્ર માટે આપણા બંને ઉમેદવાર લોકસભાના માનનીય મનસુખભાઈ.